પંચાયત સમાચાર ટ્વેન્ટી ફોર માં આપનું સ્વાગત છે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ચંદડી ગામે રજૂઆત કરવા છતાં કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા વરસાદી પાણી ઘરોમાં ખુસી જવાની ભીતિ સિંગવડ તાલુકાના ચુંદડી ગામે ખેતરોનું ધોવાણ થતાં ઘરોમાં પાણી ઘુસી જવાની ભીતિ સેવાતા ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો રાજકીય નેતા સરપંચ ધારાસભ્ય સહિત જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી હતી ખેતરો ધોવાતા મકાન માલિકો તેમજ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે ચુંદડી ગામના ગ્રામજનોનું કહેવું છે કે નદી પાસે દિવાલ બનાવવામાં આવે તો ઘરો અને જાનમાલને નુકસાન થતું અટકાવી શકાય મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી ત્યારે તંત્ર ઊંઘમાંથી અને નદી પાસે દિવાલ બનાવે તેવી લોક માંગ ઉઠવા પામી છે છે હા અહીંથી નદી આ જે કઈ વેણ છે એ વેસ્ટ વેર ને લીધે સીધી નદી તૂટી જાય છે અમારા ઘર ની આગળ પેલી બાજુ જતી રહે છે ત્યારે અમારા ઘરો વચ્ચે રહી છે અને અમે અહીંથી વચ્ચે ઘેરાઈ જાય છે ત્યારે અમારે અહીંથી નકળવા માટેનો કોઈ રસ્તાની પણ સગવડ નથી અને કઈ જગ્યા પર અમારે જવાનું એ અમારા કેટલાક માણસો એ ત્યાં અમે જાના નથી કેટલાક ઢોરો બી તણાઈ ગયા છે ગઈ વખતે તો બી અહીંથી અમે હવે આ વખતે અમારો કોઈ રસ્તાનો બી અહીંથી પ્લાન થાય એવી બી અમારી માંગ છે સરકાર શ્રી પાસે જયારે વરસાદ આવે છે ત્યારે કલેક્ટર ટીડીઓ ટીડીઓ બધા આવે છે બધું લખાણ કરી લઈ જાય છે પણ પછી લખાણ કરી લઈ જાય પછી પાછા નહીં આવતા કોઈ કામગીરી કરવા નહીં આવતા જયારે કામ ચાલુ વરસાદ ચાલુ ફૂલ નદી આવે ત્યારે બધા આવી જાય પીએસઆઈ થી માંડીને બધા આવે છે પણ જયારે હે ને કામ પત્યા પછી કોઈ નહીં આવતો અહીંયા લખાણ કરવા શું કામ આવે છે એ લોકો એમ પૂછવું અમારે લખાણ કરો આજ દિ તો કોઈ કોઈ પછી અમે પોતાની કા પૈસાથી કામગીરી કરાવશું પણ લખાણા કરવા કોઈ બી અમારા પરિવારમાં જોઈએ નહીં પોતાના પૈસા કરાવશું અમે કામગીરી પણ તે દાડો કોઈ અધિકારી જોઈએ નહીં અહીંયા કરી રામભાઈએ વાત કરી એવી રીતના અમારો પ્રશ્ન વીસ વર્ષ થી છે જ્યારથી ડેમ બંધાવે ત્યારથી છે કે અમારો જે ધોવાણ થાય છે જમીન છે એક કિલોમીટર થી લઈને દોઢ કિલોમીટર ના અંતર સુધી ધોવાણ થાય છે એના માટે વારંવાર રજૂઆત કરી શકાય પણ કોઈ બી આજ દિન સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી સરકાર તરફથી અને કોઈ ડેમ ખાતા તરફથી બી નથી થયેલી એટલે અમે આ તે સરકાર શ્રી કહેવા માંગીએ છીએ કે આ માધ્યમથી કે અમારું આ પ્રશ્ન નિરાકરણ થાય નદી કાંઠાનું જે ધોવાણ છે નુકસાન થતું અટકે પછી જાનમાલને નુકસાન ન થાય એના માટે સરકાર વહેલી તકે જાગીને અમારું જે આ પ્રશ્ન છે એનો જલ્દી નિરાકરણ આવે એવી અમારી રજૂઆત છે અને સો ખર્ચે અમે જીસીબી લાવીને આ કામ સરકાર શ્રીના ધ્યાન ઉપર લાવીએ એ પહેલા વાત કરીએ કે સ્વ ખર્ચે ખેડૂતોના બચાવ માટે થઈને

વસ્તામાં અમારી જમીન પણ ધોવાઈ ગઈ છે અને આના માટે અમેથી રજૂઆત કરવા છતાં એ તાલુકામાં રજૂઆત કરી છે જિલ્લામાં રજૂઆત કરી છે અને બધી રજૂઆત કરવા છતાં જળસિંચાવળન બી રજૂઆત કરી છે પણ આ સુધી આનું કોઈ પણ કામ અમારું ધ્યાન ઉપર લેતા નથી અને કોઈ લીધું નથી તો અમને ગમે તે રીતના પાણીના વ્યક્ત વિગતને લીધે આટલું ધોવાણ થાય છે ને અમારે દર વખતે અહીંથી પાણી આવે એટલે અમારે અહીંથી આ ઘર બહાર છોડીને જતું જવું પડે છે તો આના માટે અમે આ સાહેબની નમ્ર કરીએ એવી નથી કે અમને આ હાર દિવાલ કે અમારો કોઈ પાણી માટેનો કોઈ રોકાટ કોઈ પ્રશ્ન અમારો જે છે એ ધ્યાન ઉપર રાખી અને અમને આ આમનું નિરાકરણ કરી આપે એવી અમારી અપેક્ષા રાખીએ કેટલા મકાનો છે મકાનો અમારે લગભગ તો વીસ મકાનો છે બધા એમાં અત્યારે અત્યારે આ નજીકમાં ના જે પ્રમાણું પાણી આવે તો આ મકાનો અમને તૈયારી છે તો આમ થઈને આ આ દસ્તાવેન તૈયાર છે તમે સ્થાનિક તંત્રને રજૂઆત કરી હતી આજી સાહેબ કરી અમે રજૂઆત હવે સ્થાનિક તંત્રને અમે રજૂઆત કરી પંચાયતમાં રજૂઆત કરી છે પછી તાલુકામની રજૂઆત કરી છે અને જિલ્લા સરના કલેક્ટર સાહેબને સાહેબ સાહેબને ધારાસભ્યને બંદન અમે રજૂઆત કરી છે આની કેડામે પણ કોઈ જગ્યાનું અમારું કોઈ ટીયાનું ધ્યાન કરતો કામ તમે આના વિશે કોઈ અધિકારીને અરજી આપી હતી હા આપી છે સાહેબ અમે કાયદેસરની બંદન અરજી આપી છે 20 વર્ષથી